શ્રી રામજી મહારાજના મંદિર સુધી પહોંચી હતી અક્ષત કળશ યાત્રાનું ભાવરની તમામ ધર્મ પ્રેમી જનતાએ ખૂબ જ ઉત્સાહભેર સ્વાગત કર્યું આ શોભાયાત્રામાં અઢારે સમાજના પરિવારના લોકો જોડાયા હતા સાથે મોટી સંખ્યામાં પ્રેમી જનતાએ શોભાયાત્રાનો લાભ લીધો હતો બાવીસ જાન્યુઆરીએ રામચંદ્ર ભગવાનની અયોધ્યામાં જ્યારે પ્રતિષ્ઠા થઈ રહી છે એ નિમિત્તે આજે અક્ષત યાત્રા બાબર જલારામ મંદિરથી રામજી મંદિર સુધી ધામધૂમથી અને જબરજસ્ત લોકમેદિનીથી આપણે પ્રાર્થના કરી રહ્યા છીએ અને કલશ યાત્રા આપણી જલારામ મંદિરથી રામજી મંદિર જઈ રામજી મંદિર પાટોત્સવનો આરતી પૂજન કરી આજે પાટોત્સવનો દિવસ છે અને આ જે શોભાયાત્રાની પૂર્ણવૃતિ થશે જય શ્રી રામ રામ અયોધ્યા રામ જન્મભૂમિની પ્રતિષ્ઠા બાવીસ એક ચોવીસની હોવાથી એની અક્ષત યાત્રા ભાભર ગામે આજે આવેલ છે એક તારીખથી પંદર તારીખ ભાભરનગરની અંદર તમામ ઘરોમાં અક્ષત અને પત્રિકાઓનું વિતરણ થશે અને આજે જલારામ મંદિરથી રામજી મંદિર સુધી અક્ષત યાત્રાની ભવ્યમાં ભવ્યથી શોભાયાત્રા જલારામ મંદિરથી રામજી મંદિર જશે અને રામજી મંદિરે હું પૂજા થશે આજે માક્ષર સુખ પૂજા એટલે રામજી મંદિર ભાભરનો પણ પ્રતિષ્ઠા દિવસ છે જય શ્રી રામ જય શ્રી રામ